નમસ્કાર દોસ્તો, આજે ઓમ સ્ટુડિયો યુટ્યુબ ચેનલમાં આપનું ફરી એક વખત સ્વાગત છે. આજે આપણે ભદ્રેશ્વર ગામની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. ભદ્રેશ્વર ગામ કચ્છમાં આવેલું છે. આજનું આ ભદ્રેશ્વર ગામ પ્રાચીન સમયમાં ભદ્રા નગરી કહેવાતું. આજે આપણે આ ભદ્રેશ્વરમાં આવેલું રોકડિયા હનુમાનજીના મંદિરની મુલાકાત લેવા આવી પહોંચ્યા છીએ. આ મંદિરનું નિર્માણ કામ હાલ ચાલુ છે. આપ આ વિડીયામાં જોઈ શકો છો, આ નિર્માણ કામનું કાર્ય ચાલી રહ્યું છે. સોનપુરાઓ દ્વારા આ અદ્ભુત કારીગરીથી આ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. હર શનિ મંગળવારના દિવસે અહીંયા લાખો દર્શનાર્થીઓ આવે છે અને હનુમાનજીના દર્શન કરે છે. આપ આ અદ્ભુત કામ જોઈ શકો છો. ઘુમ્મટમાં જબરજસ્ત કામ કરવામાં આવેલ છે. બહુ જ વિશાળ એરિયામાં આ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આજુબાજુના ગામડાઓમાંથી અનેક પ્રવાસીઓ, દર્શનાર્થીઓ આ મંદિરની મુલાકાત લે છે અને હનુમાનજીના દર્શન કરે છે. આપ હનુમાનજીના દર્શન કરી રહ્યા છો મિત્રો, રોકડિયા હનુમાનજી મહારાજ. આ હનુમાનજી મહારાજની નિજ મંદિરનું દ્રશ્ય આપ નિહાળી રહ્યા છો. આ મંદિરની બહારની સાઈડ આવું કોતરકામ કરવામાં આવેલ છે. આ મંદિરના નિર્માણ કાર્યને શાયદ 3થી 4 વર્ષનું કાર્ય ચાલુ રહ્યું છે. હજી પણ આ મંદિરનું કાર્ય પૂર્ણ નથી થયું. આ સંપૂર્ણ મંદિરને આપ નિહાળી શકો છો. ભદ્રેશ્વર ગામ બહુ જ પ્રાચીન ગામ છે. આ પ્રાચીન સમયમાં ભદ્રાવતી નગરી તરીકે ઓળખાતું, જ્યાં દાતાર જગડુશા નામના વેપારી થઈ ગયા.
આ જગડુશાના પ્રાચીન મહેલ તરફ જવાના રસ્તો છે મિત્રો. આ મહેલ બહુ જ પ્રાચીન છે. આ મહેલના અવશેષો આપ જોઈ શકો છો, જે આ મહેલના અવશેષોની આજે હાલત બહુ જ ખરાબ છે. ત્યાં કોઈ સાફ સફાઈ પણ કરવામાં નથી આવતી. દાતાર જગડુશા એ કચ્છમાં ભદ્રેશ્વર ગામમાં થઈ ગયા, જે અન્નના દાન માટે પ્રખ્યાત હતા. તેઓએ ભૂખમરાના સમયમાં ખૂબ જ અન્નનું દાન કરેલું. ભૂખમરાના સમયમાં અનેક રાજાઓને તેમને અન્નનું દાન કરેલું. તેઓએ અનેક બાંધકામો પણ કરાવેલા એ સમયમાં. વસઈમાં આવેલું જૈન તીર્થ પણ જગડુશાએ બંધાવેલું છે. એવા અનેક ગુજરાતમાં બાંધકામો જગડુશા દ્વારા કરવામાં આવેલા છે. આ જગડુશાના મહેલના અવશેષો આપ જોઈ શકો છો. ત્યાંની કોઈ પણ પ્રકારની સરકાર દ્વારા કેર કરવામાં આવેલ નથી. આ મહેલ એક ખંડેર જેવું બની ગયેલ છે. આ ઉપરથી આપ આ મહેલને જોઈ શકો છો. ભદ્રેશ્વર ગામમાં તેમના દ્વારા બનાવવામાં આવેલા કૂવો પણ છે. મિત્રો, ત્યાંથી આગળ વધતા આપણે ચોખંડા મહાદેવના મંદિરની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. આ ચોખંડા મહાદેવના મંદિરને નાડેશ્વરનું મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ખૂબ જ પ્રાચીન મંદિર છે અને વિશાળ એરિયામાં આવેલું છે. આ મંદિર દરિયા કિનારે આવેલું છે. મિત્રો, આપ આ કૂવાને જોઈ શકો છો, જે હાલ બંધ કરી દેવામાં આવેલો છે. આ ચોખંડા મહાદેવનું મંદિર ઘણા વર્ષો જૂનું છે. આપણે શિવના અંદર દર્શન કરવા માટે અંદર જઈ રહ્યા છીએ. હર મહાશિવરાત્રિના દિવસે અહીંયા મેળો ભરાય છે. અનેક ગામડાઓમાંથી લોકો શિવના દર્શન માટે આ મંદિરની મુલાકાત લે છે. આ મહાદેવના મંદિરની ઘુમ્મટ જોઈ શકો છો આપ મિત્રો. બહુ જ વિશાળ મંદિર છે આ. કચ્છમાં આવો એટલે આ ચોખંડા મહાદેવના મંદિરની મુલાકાત જરૂરથી લેજો. સામેની સાઈડ આપ શિવલિંગને જોઈ શકો છો.
ઉપરની સાઈડ સૂર્યદેવની આકૃતિ અંકિત કરવામાં આવેલી છે. આપણે શિવલિંગના ખૂબ જ નજીકથી દર્શન કરીશું મિત્રો. આ મંદિરની અંદર ચાંદીનું વર્કનું પણ કામ કરવામાં આવેલ છે. આપ જોઈ શકો છો મિત્રો, આ ચાંદીનું વર્ક છે. અહીંયા લાખો પ્રવાસીઓ પ્રવાસ માટે આવે છે અને આ મંદિરમાં ભગવાન શિવના દર્શન કરે છે. બહારથી શિવનું મંદિર કંઈક આવું લાગે છે. મંદિરની બાજુમાં સરસ્વતી માતાજીનું મંદિર પણ આવેલું છે. આ ચોખંડા મહાદેવનું વિશાળ ગ્રાઉન્ડ આપ જોઈ શકો છો. મહાશિવરાત્રિના તહેવાર ઉપર આ ગ્રાઉન્ડમાં પગ મૂકવા માટેની પણ જગ્યા હોતી નથી. આજુબાજુના ગામડાઓમાંથી હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ આવે છે અને ભગવાન શિવના દર્શન કરે છે. અહીંયા હર સાલ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.